Vijapur Sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત તારીખ બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ત્રીસ દિવસીય રિઝલ્ટ ઓરિએન્ટેડ યોગ કેમ્પ ટુ વિજાપુર બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાનનો મુખ્ય હેતુ વધતી મેદસ્વીતાના સામે જાગૃતિ ફેલાવવાનો તેમજ નાગરિકોમાં ફિટનેસ પ્રત્યે ઉત્સાહ અને પ્રતિબદ્ધતા વિકસાવવાનો છે. આ કેમ્પમાં પ્રથમ દિવસે જ લગભગ સો જેટલા યોગ અભ્યાસીઓ તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક રજિસ્ટ્રેશન કરાવીને ભાગ લીધો હતો અને મેદસ્વીતા મુક્ત અંતર્ગત આરોગ્ય માટે યોગને જીવનશૈલીનો અવિભાજ્ય ભાગ બનાવવા સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે ત્રીસ દિવસીય યોગ અભિયાનમાં નિયમિત યોગ સત્રો, આરોગ્ય માર્ગદર્શન અને ફિટનેસ ચેકઅપ જેવી વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે. આ પ્રસંગે પિલોઈ કોલેજ તેમજ કન્યા છાત્રાલય અને બાળાશ્રમ મસ્કા કચ્છના ટ્રસ્ટી શ્રી શામજીભાઈ ગોર, બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડના ઓનર શ્રી જીતુભાઈ પટેલ, શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના અગ્રણી શ્રી રમેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત મહેસાણાના પૂર્વ ચેરમેન અને તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રી શ્રી યોગેશભાઈ પટેલ ઉર્ફે નેતાજી તેમજ વિજાપુર તાલુકાના યોગ કોચ શ્રીમતી દીપિકાબેન પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિજાપુર તાલુકા યોગ કોચ શ્રીમતી દીપિકાબેન પટેલ, સહસંચાલક શ્રીમતી સ્વાતિબેન પટેલ અને અરુણભાઈ પટેલ તેમજ વિજાપુર શહેરના અન્ય યોગ ટ્રેનર્સ દ્વારા આગામી એક મહિના દરમિયાન મેદસ્વીતાને દૂર કરવા માટેના વિશેષ યોગ અને પ્રાણાયામની પ્રવૃત્તિઓનું સંચાલન કરવામાં આવશે. આ કેમ્પ ટુથી વિજાપુરના નાગરિકોમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે.